થર્ટી ફર્સ્ટને લઈ અને વેરાવળ અને સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના યુવાધનનો ખૂબ ઉત્સાહ છે અને લોકો ખૂબ ઉત્સાહથી ઉજવણી કરવા માંગી રહ્યા છે તો અમે આ લોકો શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરી શકે અને કોઈ પણ અસામાજિક તત્વો એમને પરેશાન ન કરે અને શાંતિથી પરિવાર સાથે આ નવા વર્ષનું આગમનને એ લોકો વધાવી શકે એના માટે આપણી જુનાગઢ અમરેલી અને દીવ આ ત્રણેય જે આપણી ચેકપોસ્ટો આવેલી છે એને ખૂબ જ સઘન કરેલી છે તમામ જગ્યાએ આપણા પોલીસના જવાનો રાઉન્ડ ધ ક્લોક ચેકિંગ કરી રહ્યા છે જેમાં વાહન ચેકિંગ ચેકિંગ લોકોનું ડ્રિંક અને કોઈ પણ જાતનું અસામાજિક તત્વો કે કોઈ પણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિ અહીંયાથી પ્રવેશે નહીં એના માટે પણ ખૂબ આપણે જાગૃત છીએ અને વધુમાં વધુ કેસો થાય અને લોકો શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરી શકે એના માટે અમે કટિબદ્ધ છીએ કારણ કે ગીર સોમનાથ જિલ્લામાં આપણું જે સાસણનું જંગલ જે સિંહ જોવા માટે અત્યારે પ્રવાસીઓનો ખૂબ ઘસારો છે આ ઉપરાંત જે વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ જ્યોતિર્લિંગ છે તેના પર દર્શન કરવા માટે ખૂબ લોકો આવી રહ્યા છે આ પરિસ્થિતિમાં જિલ્લામાં બહારના પ્રવાસીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી ગઈ છે તો આ પ્રવાસીઓમાં કોઈ અસામાજિક તત્વો આવી અને મહેફિલનો કેસ કરે કે દારૂ પીએ ને કોઈ છાકતા બની અને કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ના કરે એના માટે જિલ્લા પોલીસ દ્વારા એલસીબી એસઓજી અને લોકલ પોલીસને સાથે રાખીને છેલ્લા ચાર દિવસથી આપણે ગીર સોમનાથના તમામ યાત્રાધામોમાં હોટલ ગેસ્ટ હાઉસ આપણે ચેક કરી રહ્યા છીએ અને એમાં મહેફિલના કેસો પણ કરી રહ્યા છીએ અત્યાર સુધી લગભગ આપણે ત્રણ જેટલા મહેફિલના કેસો કરવામાં સફળતા મળી છે અને હોટલ અને ધાબાઓ ચેક કરતા લગભગ ત્રણેક એવા જાહેરનામા ભંગના કેસો થયેલા છે જેમાં આપણે હોટલ માલિકો દ્વારા જે પ્રવાસીઓ હોય ઉતારુઓની માહિતી સમયસર અ જેમાં અપલોડ કરવામાં આવેલ નથી એવા પથિક સોફ્ટવેરના ના પણ જાહેરનામાના ભંગના કેસો આપણે કરેલ છે પોલીસ જિલ્લા પોલીસ તરફથી હું એસપી ગીર સોમનાથ એક કડક સંદેશ આપવા માંગુ છું કે કોઈ પણ પ્રકારની તમારી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવી લેવામાં નહીં આવે સામાન્ય લોકોને રંજાડ કરવાનો કોઈ પણ તમારો ઈરાદો સફળ નહીં થાય અને કોઈ પણ જાતના સીન સપાટા કે જાહેરમાં કોઈ પણ જાતના દેખાવ કર્યા છે તો તમારી જાહેરમાં જ સરભરા કરવામાં આવશે એટલા માટે શાંતિથી લોકોને નવા વર્ષનું આગમન થાય એની ઉજવણી કરવા દેવી